સૂકા નાળિયેરનો ઉપયોગ પૂજામાં કરવામાં આવે છે, તે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. ઉપરાંત ઘણા લોકો ઘણા પ્રકારની વાનગીઓમાં સૂકા નાળિયેરનો ઉપયોગ કરે છે. તે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ વિવિધ પોષક તત્વોથી ભરપૂર સૂકા નાળિયેરના ફાયદા વિશે. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૂકા નાળિયેરમાં હેલ્ધી ફેટ હોય છે, જેમાં કોલેસ્ટ્રોલ હોતું નથી અને તેમાં સેલેનિયમ, ફાઇબર, કોપર અને મેંગેનીઝ હોય છે. આ બધા શરીરને અનેક રીતે ફાયદો કરે છે. સૂકા નાળિયેરમાં હાજર સેલેનિયમ એક પ્રકારનું ખનિજ છે, જે શરીરને ઉત્સેચકો ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. આ રોગપ્રતિકારક શક્તિને વધારે છે અને યોગ્ય થાઇરોઇડ કાર્ય જાળવી રાખે છે. તેમાં રહેલું કોપર એનર્જી લેવલને સપોર્ટ કરે છે અને ચયાપચયને વેગ આપે છે. તે લાલ રક્તકણો અને કોલેજનના નિર્માણમાં પણ મદદ કરે છે. આ ઉપરાંત તેમાં કુદરતી એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો પણ છે, જે શરીરને અસ્થિવાથી બચાવે છે. સૂકા નાળિયેરમાં ફાઇબર હોય છે, જે સ્ટ્રોક, ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશરનું જોખમ ઘટાડી શકે છે. જો તમે એનિમિયાથી પીડિત છો તો તમે તમારા આહારમાં સૂકા નાળિયેરનો સમાવેશ કરી શકો છો. આ ઉપરાંત તે પાચનતંત્ર, હૃદય, હાડકાં વગેરેને પણ મજબૂત અને સ્વસ્થ રાખે છે. તમે સૂકા નાળિયેરને છીણીને તેને ખીર, પુલાવ, હલવો, ખારી વાનગીઓ વગેરેમાં ઉમેરી શકો છો. સૂકા નાળિયેરમાં વિટામિન ઈ હોય છે, જે ત્વચાને સ્વસ્થ અને ચમકદાર રાખવામાં મદદ કરે છે. ગર્ભાવસ્થા દરમિયાન પણ સૂકા નાળિયેરનું સેવન કરી શકાય છે. તેમાં રહેલા ફેટી એસિડ્સ તમારા માટે ફાયદાકારક છે. તે સ્વાદિષ્ટ છે અને તમારા ગર્ભના વિકાસમાં પણ મદદ કરે છે. તે સગર્ભા સ્ત્રીઓની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. એટલું જ નહીં, સ્તનપાન કરાવતી મહિલાઓ પણ તેનું સેવન કરી શકે છે. તે દૂધનું ઉત્પાદન વધારે છે અને બાળકને જરૂરી પોષણ પણ આપે છે. સૂકું નાળિયેર ખાવાથી આપણા વાળ ખરતા અટકે છે અને ચમકદાર બને છે. સૂકા નાળિયેરનું સેવન કરવાથી કેન્સર જેવી જીવલેણ બીમારીઓનું જોખમ ઓછું થાય છે, કારણ કે સૂકા નાળિયેરમાં ઘણા પોષક તત્વો હોય છે. તેથી જો તમે તેનું સેવન કરો છો તો તે સ્તન કેન્સર અને પ્રોસ્ટેટ કેન્સરના કોષોની રચનાને અટકાવી શકે છે. સૂકા નાળિયેરનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો કે તમારે તેનું સેવન મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ, નહીં તો તમને ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ રોગથી પીડિત છો તો ડૉક્ટરની સલાહ લીધા પછી જ તેનું સેવન કરો. સૂકા નાળિયેરમાં ચરબીનું પ્રમાણ વધુ હોય છે, જે વધુ પડતું ખાવાથી વજન વધી શકે છે. તેમાં ખાંડની માત્રા વધુ હોય છે, જે ડાયાબિટીસ અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. આયુર્વેદ અનુસાર સૂકા નાળિયેરનું વધુ પડતું સેવન કરવાથી વ્યક્તિના શરીરમાં પિત્ત દોષ વધી શકે છે, જેના કારણે વ્યક્તિને પેટ અને છાતીમાં બળતરા, ગેસ, એસિડિટી અને ત્વચા પર ફોલ્લીઓ જેવી સમસ્યાઓ થઈ શકે છે. સૂકા નાળિયેરમાં તંદુરસ્ત ચરબી હોય છે, પરંતુ તેમ છતાં તેનું વધુ સેવન કરવું હૃદયની સમસ્યાવાળા લોકો માટે હાનિકારક હોઈ શકે છે. તેનું સેવન મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.